સમાજ જોઈએ, શરમ નહીં, સમાજ જોઈએ, ભય નહીં, ભવિષ્ય જોઈએ, ભય નહીં, ભવિષ્ય જોઈએ. દીકરી ભણે દીકરી વધે, દીકરી ભણે દીકરી વધે, એવું સ્વપ્ન આજે જોઈએ, એવું સ્વપ્ન આજે જોઈએ. હવે આપણે નાટક શરૂ કરવા જઈ રહ્યા છીએ. દ્રશ્ય 1, ઘર. ટીચર, દ્રશ્ય
માં, આજે ફરી પીરિયડ શરૂ થયા. પેટમાં બહુ દુખે છે.
તું આજે શાળાએ ના જા. આમ પણ આ દિવસોમાં છોકરીએ બહાર ના નીકળવું.
પણ માં, હું દર મહિને 4-5 દિવસ ગેરહાજર રહું છું. મને પાઠ પણ સમજાવતા નથી.
જો દર મહિને આવું થાય તો દીકરી કેવી રીતે આગળ વધશે? મોટા લોકો કહેતા આવ્યા છે કે આ તો રિવાજ છે.
મોટેથી બોલી. દ્રશ્ય 2.
દ્રશ્ય 2, શાળા.
વાલી મિત્રો, આજે એક સવાલ પૂછું છું. માસિક ધર્મ બીમારી નથી તો દીકરી શાળાથી દૂર કેમ?
બેન, આ દિવસોમાં તો છોકરી અશુદ્ધ ગણાય છે.
અશુદ્ધિ શરીરમાં નથી, તમારા વિચારોમાં છે.
દ્રશ્ય 4.
માનસિક ધર્મ કુદરતી પ્રક્રિયા નથી છે, પ્રક્રિયા છે. એ સ્ત્રી સ્વસ્થ હોવાનો પુરાવો છે. પણ મંદિર, રસોડું, શાળા તો બધું બંધ. બંધ હોવું જોઈએ, અજ્ઞાન નહીં કે દીકરીનું જીવન. એટલે દીકરી સામાન્ય રીતે રહી શકે છે?
હા, એ માટે અમારી શાળાએ બદલાવ લાવ્યો છે.
દ્રશ્ય 5.
અમારી શાળા હવે period friendly school બની ગઈ છે, જેમાં સ્વચ્છ વોશરૂમ, સેનિટરી પેડ માટે વેન્ડર મશીન, ઇન્ટેલ મશીન અને પીરિયડ ફ્રેન્ડલી રૂમ બનાવવામાં આવ્યું છે, જેમાં પીરિયડમાં આવેલી છોકરીઓ ત્યાં આરામ કરી શકે છે.
તો હવે પીરિયડ્સમાં પણ છોકરી શાળાએ ભણે?
હા, કારણ કે education through period friendly school, એટલે કે માસિક મૈત્રી પૂર્ણ શાળા દ્વારા શિક્ષણ કદી અટકે નહીં.
દ્રશ્ય 5.
મને જો શાળા અમને સમજે છે તો અમને શરમ લાગતી નથી. મને ખબર છે, પેડ બદલવા, સાફ રહેવું, મદદ માંગવી, આ બધું સ્વાભાવિક છે.
દીકરી, તું આજે મને શીખવી ગઈ. હવે સમજાય, પીરિયડ્સ નહીં, અંધશ્રદ્ધા શિક્ષણ અટકાવે છે. આજે હું સંકલ્પ લઉં છું કે મારી દીકરીને શાળાથી દૂર નહીં રાખું.
તો ચાલો વાલી મિત્રો, આપણે આજે સંકલ્પ લઈએ.
ફરી જાઓ, સામે સામે જતા.
અમે સંકલ્પ લઈએ છીએ કે
અમે સંકલ્પ લઈએ છીએ કે માસિક ધર્મને શરમ નહીં માનીએ.
માસિક ધર્મને શરમ નહીં માનીએ. ખોટી માન્યતા અને
ખોટી માન્યતા અને અંધશ્રદ્ધા દૂર કરીશું.
અંધશ્રદ્ધા દૂર કરીશું. દીકરીના આરોગ્ય અને
દીકરીના આરોગ્ય અને શિક્ષણને
શિક્ષણને પ્રથમ સ્થાન આપીએ.
પ્રથમ સ્થાન આપીએ.
શરમ નહીં, સમજ વિકસાવો.
શરમ નહીં, સમજ વિકસાવો.
જય હિન્દ.
સ્ત્રીઓના ધ્યાનને સેનેટરી પેડનો જ ઉપયોગ કરાવવાનો. પેલા કાપડના કપડામાંથી જે યુઝ કરે ને એના માટે અનહાઇજેનિક છે, એટલે એનો ઉપયોગ ટાળવાનો બને ત્યાં સુધી. અમે સ્કૂલમાંથી એ લોકોને ફ્રી આપીએ છીએ, એટલે એ લોકોને કહે કે સ્કૂલમાંથી તમારે લેવાનું, બરાબર? અથવા તો વેચાતો બી લઈ શકો, પણ તમારે આ પેલા કપડાનો ઉપયોગ કરવાનો નહીં. ખ્યાલ આવ્યો? એટલે આટલું ખાસ ધ્યાન આપજો, કારણ કે આગળ જતાં પછી એમાંથી જ બધી બીમારીઓ ઊભી થાય એટલા માટે. એટલે ખાસ છોકરીઓ જે હોય તેમને આ સ્વચ્છતા માટેનું ખાસ છે અને આપણી સ્કૂલમાં બધી જ સગવડ એના માટેની કરેલી છે. એટલે પીરિયડ ફ્રેન્ડલી સ્કૂલ, એટલે પીરિયડ ફ્રેન્ડલી જે માસિક ધર્મ દરમિયાન રજા પાડે છે, અનિયમિત રહે છે, એના માટે નિયમિત કરવા માટેનું આ એક અભિયાન ચાલે છે આપણી સ્કૂલમાં. એનું નામ છે પીરિયડ ફ્રેન્ડલી સ્કૂલ. તો આપણી જે સ્કૂલ છે એ પીરિયડ ફ્રેન્ડલી સ્કૂલ છે, એટલે આપણી સ્કૂલમાં બધા જ પ્રકારની સુવિધા આપવામાં આવી છે અને એમાં બધા જ બાળકો, જે પણ વિદ્યાર્થીનીઓ જે પીરિયડ્સમાં થાય છે, એને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો ત્યાં એ જઈને, એ રૂમમાં જઈને આરામ કરી શકે છે અને એમને પેડ ફ્રી આપવામાં આવે છે. અને એ પણ કેવા કે હાઇજીન, ચોકસાઈ પૂર્વક, બરાબર, એ લોકો યોગ્ય નિકાલ કરે એના માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે તમારે તમારી દીકરીઓને સ્કૂલમાં રજા પાડવાની નથી, પણ નિયમિત સ્કૂલમાં શાળામાં મોકલાવાની છે અને શાળા મોકલવા માટેની આપણે આ સરસ મજાની પહેલ કરી છે. એટલે કોઈએ પણ તમારે શાળામાં બાળકો જે ભણતા છે, છોકરીઓ જે ભણતી છે, તેને નિયમિત શાળાએ મોકલાવાની જવાબદારી તમારા બધા વાલીઓની છે. તો તમે બધા પણ આજથી સંકલ્પ લેજો કે અમે આ માસિક દરમિયાન બી મારી દીકરીઓ અમારી શાળામાં જરૂર મોકલાવીશું. એ રીતે મનીષાબેન, તમે અહીંયા 2 મિનિટ. ઘરે જઈને પહેલાં એ પેડને પેલું કરી અને પેપરમાં લપેટીને બાળી કરવાનું, બરાબર? અને ફેંકી દેવાનું, ફેંકી બી નહીં દેવાનું, બાળી જ કરવાનું. તો કે કશે પેલું દૂર જરાક જઈને પેપરમાં પેલું કરીને જરાક કેરોસીન કે એવું નાખીને એના પર બાળીને પેલું કરી નાખવાનું. એટલા માટે.
અમારી શાળા પીરિયડ ફ્રેન્ડલી શાળા છે, જેમાં અમને આ સરસ મજાનું પીરિયડ ફ્રેન્ડલી રૂમ બનાવી આપ્યું છે, જેમાં કોઈ પણ છોકરીને તાવ, કોઈ પણ છોકરીને પેડની જરૂર હોય તો તે પેડ અહીંયાથી લઈ શકે છે અને અહીંયા આરામ પણ કરી શકે છે.